નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. વાગડમાં અવારનવાર નર્મદાના પાણીની કેનાલ તૂટી જવાના બનાવો. પેથા પર કુંભારિયા પાસે કેનાલમાંથી પાણી છોડાતા કેનાલ તૂટતા ખેતરોમાં પાણી ભરાયા. ગાગોદર વાંઢિયા કેનાલમાં પેથાપર પાસે ફરી મહાકાય ભંગાણ સર્જાતા લાખો લીટર પાણી આસપાસના ખેતરોમાં વેડફાઈ ગયું હતું, જેના કારણે ખેડૂતોને અંદાજે 10થી 15 લાખના પાકની નુકસાનીનો વારો આવ્યો છે. ખેડૂતો અને ગામના સરપંચ સહિતના લોકોએ કેનાલના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. ગાગોદર વાંઢિયા પેટા કેનાલમાં પેથાપર પાસે મોડી રાત્રે અંદાજે 3 વાગ્યે ગાબડું પડ્યું હતું. કુંભારિયા અને પેથાપર વચ્ચે આ માઇનોર કેનાલ આવેલી છે. ગાબડું પડતા ખેડૂતોના ઊભા પાકમાં પાણી ફરી વળ્યા હતા. ચોંકાવનારી વાત એ છે કે રાત્રે ભંગાણ પડ્યા બાદ રવિવારે બપોર સુધી પાણી વેડફાઈ રહ્યું હોવાનો અહીંના ખેડૂતોએ દાવો કર્યો હતો. ગાગોદર વાંઢિયા કેનાલમાં ભ્રષ્ટાચારના વારંવાર આક્ષેપો ઉઠતા રહેતા હોય છે. જો કે નર્મદા નિગમ હંમેશા ઢાંકપીછોડ કરવામાં વ્યસ્ત રહેતું આવ્યું છે. કેનાલ તૂટવાના કારણે અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા લાખોની નુકસાની થઈ છે. તેની ભરપાઈ કોણ કરશે તે મોટો સવાલ ઊભો થયો છે. કેનાલ કામ બાબતે જે તે એજન્સી સામે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તો અનેક અધિકારીઓ અને કંપનીઓના પગ નીચે રેલો આવે તેમ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.